નમસ્કાર મિત્રો, તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ગયા છે. જીકાસની અંદર ઓનલાઈન એડમિશન મેળવવા માટે જે છે એ બીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન જે છે એ ક્યારથી શરૂ થશે, એના માટેનું quick registration, આખું ફોર્મ કેવી રીતે ભરવું અને જે વિદ્યાર્થીઓએ પ્રથમ રાઉન્ડની અંદર એમનું જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે, એટલે કે એમનું ફોર્મ જે છે એ ફાઇનલ સબમિટ આપી દીધું છે, એવા વિદ્યાર્થીઓ માટે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, કોલેજની અંદર એડમિશન ક્યારે મળશે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને GCAS પોર્ટલની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તમે જોઈ શકો છો GCAS ઓનલાઈન કોલેજ એડમિશન બે હજાર પચીસ. ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે તમારે GCAS પોર્ટલ પર જે છે એ ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે. એની અંદર જે પ્રથમ રાઉન્ડ હતો એનું એડમિશન મેળવવાની જે છેલ્લી તારીખ હતી એ એકવીસ મે હતી અને એની અંદર ફોર્મ વેરીફાઈ કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ મે રાખવામાં આવી હતી. તો આજે ચોવીસ મે થઈ ગઈ છે, તો પ્રથમ રાઉન્ડના એડમિશનની તારીખો જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે બીજા રાઉન્ડની અંદર એડમિશન મેળવવા માટે રજીસ્ટ્રેશન ક્યારથી શરૂ થશે, એના માટે quick registration કેવી રીતે કરવું, બીજા રાઉન્ડના પ્રવેશ માટે આખું ફોર્મ કેવી રીતે ભરવું, પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડમાં કોલેજ એડમિશન કેવી રીતે થશે, એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, જે જીકાસનું આ ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ત્યાં આજે આ સ્ટોરી જે છે એ મૂકવામાં આવી હતી. Attention please, important announcement, quick registration for second phase U G will start today, schedule will be shared. એટલે કે બીજા રાઉન્ડની અંદર એડમિશન લેવા માટે જે છે એ તમારે quick registration જે છે એ આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે. તો તમે હવે જીકાસની વેબસાઇટ પર જઈને જોશો તો ત્યાં જે છે એ પહેલાં quick registration પર તમે ક્લિક કરતા હતા તો અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલરનો ઓપ્શન જે છે એ આવતો ન હતો, પરંતુ હવે તમે વેબસાઇટ પર જઈને જોશો તો એનો ઓપ્શન જે છે એ આવી ગયો છે. હું તમને વેબસાઇટ પર જઈને બતાવું છું, પરંતુ quick registration for second phase U G will start today, schedule will be shared. તો આજે જે છે એની ઓફિશિયલ વેબસાઇટ પર આખું શેડ્યુલ છે એ આવી જશે. એ જ્યારે પણ આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને ટેલિગ્રામ ચેનલની અંદર અને યુટ્યુબની અંદર પણ H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને પિન કોમેન્ટની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, એને જોઈન કરવાનું ભૂલતા નહીં. અને પીજી વિશેની ઇન્ફોર્મેશન પણ જે છે અહીંયા આપી દીધી છે. P G registration and schedule will be declared soon. એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન અંદર એમએ, એમકોમ, એમએસસી વગેરે જેવા કોર્સ થઈ ગયા, એ સાથે સાથે બીએડ, એલએલબી અને નર્સિંગની અંદર એડમિશન માટેનું શેડ્યુલ છે એ પણ બહુ જલ્દીથી જે છે એ જાહેર કરવામાં આવશે. તો ચલો હવે આપણે જીકાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈએ અને ત્યાં જઈને હું તમને દેખાડું છું કે quick registration અને આખું ફોર્મ જે છે એ તમારે કઈ રીતે ભરવાનું છે. તો એના માટે તો સૌપ્રથમ તમારે જે જીકાસની આ ઓફિશિયલ વેબસાઇટ છે GCAS ગુજ G O V dot H G dot in, તમે કોઈપણ બ્રાઉઝરની અંદર GCAS લખીને સર્ચ કરશો તો આ વેબસાઇટ જે છે એ આવી જશે. તો તમારે આ વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની રહેશે. તો આ વેબસાઇટ જે છે એ આ રીતે તમારા સામે ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે ઓલરેડી તમારું quick registration પૂરું કરી દીધું હોય તો તમારા યુઝર નેમ, પાસવર્ડ, પછી તમારે અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલર સિલેક્ટ કરી અને જે છે એ અહીંયા છવ્વીસ પ્લસ જીરો અહીંયા કેપ્ચા કોડ આપેલો છે એ નાખી અને સાઇન ઇન કરી તમારું ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ શરૂ કરી શકો છો. પરંતુ તમારે જે છે એ હજુ સુધી quick registration કરવાનું બાકી હોય તો અહીંયા જે અપ્લાય નાવનું બટન તમે અહીંયા જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા જે પહેલાં ઓપ્શન નહોતો આવતો, અહીંયા અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલરનું ઓપ્શન જે છે એ બે દિવસ માટે જતો રહ્યો હતો, પરંતુ અહીંયા પાછો જે છે એ ઓપ્શન આવી ગયો છે અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલર. તો તમારે quick registration કરવાનું જો હજુ સુધી બાકી હોય, એટલે કે તમે ધોરણ બાર પૂરું કર્યું હોય અને કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય અને હજુ સુધી quick registration કરવાનું બાકી હોય તો તમારે અહીંયાથી અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલરનો ઓપ્શન જે છે એ હવે આવી ગયો છે, તો તમારે જે છે એ સિલેક્ટ કરી લેવાનો રહેશે. એના પછી તમારી એબીસી આઈડી, પછી માર્કશીટ પ્રમાણે તમારું નામ હોય એ નાખવાનું છે, પછી તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, જાતિ સિલેક્ટ કરવાની છે, ડેટ ઓફ બર્થ નાખી અને અહીંયા ટીક કરી ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ અહીંયા નાખી અને જે ગેટ ઓટીપી છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક એક ઓટીપી આવશે, એ બંને ઓટીપી જે છે એ તમારે નાખી દેવાના છે. તો એના પછી તમારે જે છે એ શું કરવાનું રહેશે, તમે જેવું સબમિટ આપશો બંને ઓટીપી અહીંયા નાખે પછી સબમિટનો ઓપ્શન આવશે. જેવું તમે સબમિટ આપશો તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર તમારો પાસવર્ડ અને જે છે એ લોગિન યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ મોકલી દેવામાં આવશે. તો પછી જે પાસવર્ડ બંને આવી જાય તો તમારે અહીંયાથી ફરીથી લોગિન કરી લેવાનું છે. તો ચાલો હવે હું લોગિન કરીને તમને દેખાડું છું કે લોગિન કર્યા પછી તમારે જે છે એ ફોર્મ કેવી રીતે ભરવાનું છે. ચલો હવે આપણે એ પ્રોસેસ જોઈએ. જેવું તમે લોગિન કરશો એવું તમારા સામે આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે, જેની અંદર ઉપર જે છે એ તમારી તમામ ડિટેલ છે એ આપવામાં આવેલી છે અને નીચે આ છ સ્ટેપની અંદર તમારું જે છે એ ફોર્મ ભરવાનું થશે. જ્યાં સૌપ્રથમ તમારે ત્રણસો રૂપિયા ફી ભરવાની રહેશે, પછી પ્રોફાઇલ ડિટેલ્સ, પછી એકેડેમિક ડિટેલ્સ, પછી તમારે કોલેજ ચોઈસ કરવાની છે અને છેલ્લે તમારું ફોર્મ જે છે એ તમારે ફાઇનલ સબમિટ કરવાનું રહેશે અને અંતમાં જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહેશે. તો આખું ફોર્મ કેવી રીતે ભરવું એનો જે છે એ વિગતવાર વીડિયો છે મેં પહેલેથી બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ફરજિયાત રીતે એ વીડિયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. તમારે અહીંયા આવી અને ફોર્મ જે છે એ ભરી દેવાનું છે. જેવું તમે ફોર્મ ભરી દેશો તો તમારું કેવું આખા બધાની અંદર ગ્રીન થઈ જશે એ પણ હવે હું તમને અહીંયા એકવાર દેખાડી દઉં છું. જેવું તમે આખું ફોર્મ ભરી દેશો, જેવું તમે ત્રણસો રૂપિયા પેમેન્ટ કરશો એવું તમારું જે આ પેમેન્ટનું સેક્શન છે એની અંદર આ રીતે ગ્રીન થઈ જશે. જેવી તમે પ્રોફાઇલ ડિટેલ અપડેટ કરશો એવું તમારું પ્રોફાઇલનું સેક્શન છે એ આ રીતે ગ્રીન થઈ જશે. પછી જેવી તમે તમારી એકેડેમિક એટલે કે ધોરણ દસ અને બારની તમામ વિગતો નાખશો તો એકેડેમિકનું સેક્શન આ રીતે ગ્રીન થઈ જશે. પછી તમારે કોલેજ ચોઈસ કરવાની છે. તમે જે પણ કોર્સની અંદર, જે પણ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એની ચાર પાંચ કોલેજો જે છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. અને જેવું તમે ફોર્મ ફાઇનલ સબમિટ આપશો તો તમારે આ પાંચે પાંચ સ્ટેપ છે એની અંદર આ રીતે ગ્રીન ટીક વાગી જશે. અને જો તમારે ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડશે તો વેરીફાઈનું સેક્શન જે છે એ રેડ કલરનું રહેશે, પરંતુ જો વેરીફાઈનું સેક્શન આપોઆપ ગ્રીન કલરનું થઈ જાય, તમે જેવું સબમિટ આપો તો તમારે ફોર્મ જે છે એ ક્યાંય પણ જઈ અને વેરિફિકેશન કરવાનું રહેશે નહીં. પરંતુ જો સેક્શન રેડ કલરનું રહે તો તમારે જે છે એ નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જઈ અને ત્યાં જઈ અને એકવાર ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું છે. આ વાત થઈ ગઈ સેકન્ડ રાઉન્ડનું એડમિશન માટેનું ફોર્મ કેવી રીતે ભરવું. રજિસ્ટ્રેશન જે છે એ આજથી શરૂ થઈ ગયું છે. એનો વિગતવાર કાર્યક્રમ જે છે એ હમણાં GCASની વેબસાઇટ પર અપડેટ કરવામાં આવશે. એ જ્યારે પણ કરવામાં આવશે તો એની ઇન્ફોર્મેશન જે છે હું તમને આપી દઉં છું. હવે આપણે જોઈએ કે પ્રથમ રાઉન્ડ વિશે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ તમામ માહિતી જે છે એ આપણે હવે જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે આ વર્ષે વિદ્યાર્થીઓમાં ધરખમ ઘટાડો, બાવીસ હજાર કરતાં ઓછા થતા બાવીસ હજાર ઓછા પાસ થતા ખાનગી યુનિવર્સિટીઓ વધતા, એટલે કે ગુજરાત રાજ્યની અંદર ખાનગી યુનિવર્સિટીઓ જે છે એ વધી ગઈ છે અને આ વર્ષે જે છે એ બાવીસ હજાર વિદ્યાર્થીઓ જે છે એ ધોરણ બારની અંદર ઓછા પાસ થયા હતા, એના કારણે જે છે એ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન ઓછું થયું છે. અને આજથી બીજા તબક્કાનું quick registration પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે અને એનું વિગતવાર શેડ્યુલ જે છે એ આજે જે છે એ યુનિવર્સિટીની સોરી GCASની જે આ વેબસાઇટ છે એના પર જાહેર કરી દેવામાં આવશે. અને જે પ્રથમ રાઉન્ડ છે એના વેરિફિકેશન ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. કુલ કેટલા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કર્યું છે એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અને GCAS પર મોડું થયું હતું તો ઓગણત્રીસમી મેના રોજ જે છે એ તમારું પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. એના પછી તમે જે છે એ જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એની અંદર તમને એડમિશન મળતું હશે તો તમારે જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવાના રહેશે. એની ઇન્ફોર્મેશન જે છે એ તમને વેબસાઇટ પર મળી જશે કે ઓફર લેટર જે છે એ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. પ્રથમ તબક્કાનું આખું શેડ્યુલ છે એ પણ ચલો હું તમને વેબસાઇટ પર જઈને એકવાર ફટાફટ બતાવી દઉં છું. વેબસાઇટ પર હું જે છે એ આવી ગયો છું અને અહીંયા જે છે એ જે તમે કોલેજ સિલેક્ટ કરી છે એના જે છે અહીંયા એપ્લિકેશન રેકોર્ડ છે એ તમને અહીંયા દેખાડી દેશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટેના પ્રથમ તબક્કાનું લંબાવેલ શેડ્યુલ. તો એના પ્રમાણે તમારે જે છે એ એકવીસ તારીખ સુધી રજિસ્ટ્રેશન કરવાનું હતું, જે પ્રક્રિયા તમે પૂરી કરી દીધી છે. ત્રેવીસ સાથી ત્રેવીસ તારીખ સુધી તમારે વેરિફિકેશન કરવાનું હતું, એ પ્રક્રિયા પણ જે છે એ પૂરી થઈ ગઈ છે. અને ઓગણત્રીસ તારીખે તમારું પ્રથમ રાઉન્ડનું જે છે એ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. તો તમારે તમારા જે છે એ ડેશબોર્ડ પર જઈ લોગિન કરી જે પણ કોલેજમાંથી તમને ઓફર આપવામાં આવી છે તમારે એ ચકાસવાની છે. પછી તમારે જે કોલેજની અંદર એડમિશન લેવું હોય એ ત્યાં જઈ તમારા તમામ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી અને તમારા મોબાઈલ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી જે છે એ તમે ત્યાં આપશો તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. તો આ રીતે જે છે એ તમારું પ્રથમ રાઉન્ડનું એડમિશન થઈ જશે. પ્રથમ રાઉન્ડની અંદર તમારે કોઈપણ કારણોસર ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો બીજા રાઉન્ડનું એડમિશન જે છે એ આજથી શરૂ થઈ ગયું છે. સૌપ્રથમ તમારે quick registration કરવાનું છે, એના પછી આખું ફોર્મ ભરવાનું છે. તો તમે આગળની જે આ પ્રક્રિયા છે એ કરી શકો છો. ખૂબ જ અગત્યના જે તમામ વિડીયો છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. આવી તમામ માહિતી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. Thank you thank you so much for watching.